નમસ્કાર મિત્રો, આજે આ સૂરજસિંહ કે જે પેલા રાજાની પાસે ગયા છે અને ત્યાં બે દિવસ આ રાજાના રજવાડામાં રોકાણા છે, પરંતુ આ બાજુ ગાંગી પણ સમડી સ્વરૂપે ઉડતી ઉડતી પહોંચે છે જ્યાં પેલી પાંચ છ લાશો બાળી હતી ત્યાં, અને ત્યાંથી તે એ ગામમાં સમડી સ્વરૂપે પહોંચે છે. ત્યારે ગામમાં પહેલાં તો કોઈ નથી, પરંતુ જ્યારે તે આગળ પહોંચી અને જ્યારે ગામની કચેરીમાં જઈને જોયું ત્યારે તેને ખબર પડી ગઈ કે આખું ગામ તો અહીંયા આ કચેરીમાં ભેગું થઈને બેઠું છે. ત્યારે ગાંગી ત્યાં કચેરીની બારીએ જઈને બેસી અને આ ગામ લોકોની વાત સાંભળે છે. ત્યારે તેને જાણવા મળે છે કે આ ગામ કોઈક ભારે સંકટથી ઘેરાયેલું છે અને ગામના માણસો પણ એવી જ વાતો કરતા હતા કે આ એક અઠવાડિયામાં પાંચ મોત થઈ ગયા છે અને કોણ જાણે હજુ તો આખા મહિના સુધીમાં કેટ કેટલા માણસો આમ મોતને ઘાટ ઉતરશે. ત્યારે ગાંગી સમજી ગઈ કે ગામમાં કાંઈક તો તકલીફ છે જ, અને પછી તે ત્યાં કચેરીની પાછળ એક વૃદ્ધ માણસનું રૂપ ધારણ કરે છે અને હાથમાં લાકડી લીધી અને ચાલતી ચાલતી કચેરીના દ્વાર પર આવે છે અને આવીને કહેવા લાગી કે ભાઈઓ, આ ગામ આટલું બધું સૂનું પડ્યું હતું, મને લાગ્યું કે ગામમાં કોઈ નથી, પરંતુ આખું ગામ અહીંયા કચેરીમાં આવીને બેઠું છે, તો ગામ લોકો શું આ ગામમાં કોઈ તકલીફ છે કે શું? ત્યાં તો ગામના માણસો બહાર આવ્યા અને બહાર આવી અને ગામના આગેવાનો પૂછે છે કે દાદા, કોણ છો તમે અને આવી હાલતમાં ક્યાંથી આવ્યા અને પહેલાં તમને ક્યાંય જોયા નથી? ત્યારે દાદા કહે છે કે ભાઈ, હું મારા ગામ જઈ રહ્યો હતો, પરંતુ ગામમાં જતાં જતાં ખબર નહીં આ કોના ગામમાં આવી ગયો. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે દાદા, એનો મતલબ એમ છે કે તમે રસ્તો ભૂલી અને અમારા ગામમાં પહોંચી ગયા છો, આ વાત સાચી ને? ત્યારે દાદા કહે છે કે હા ભાઈ, પરંતુ હવે આ ગામમાં આવી ગયો છું અને ચાલી ચાલીને થાકી ગયો છું, તો શું થોડીક વાર મને અહીંયા વિશ્રામ કરવા માટે એક બે દિવસ રહેવા માટે મળશે ખરા? ત્યાં તો ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ના દાદા, તમે આ ગામમાં નહીં રહી શકો અને આ ગામમાં તમે રહેશો ને તો મને નથી લાગતું કે પછી આગળની તમે તમારી જિંદગી જીવી શકો. ત્યારે દાદા કહે છે કે કેમ, આ ગામમાં કોઈ રાક્ષસ રહે છે કે શું, અને તમે આટલા બધા છો તો પછી મને શું ડર? ત્યારે એક માણસ આગળ આવીને કહે છે કે દાદા, આ ગામનો મુખી જે રહ્યો ને એ રક્ષક એ જ ભક્ષક બન્યો છે. ત્યારે દાદા બોલ્યા કે પણ ઘટના શું બની છે મને વિસ્તારથી તો જણાવો. ત્યારે આ ગામના માણસો ગાંગીને કહે છે કે દાદા, અમારા ગામના મુખી એટલા સારા હતા કે નાનું બાળક હોય ને એને પણ તે રાત્રે ઉપાડીને ઘરે મૂકી જતા અને ગમે તેવો દુશ્મન હોય કે પછી ગામના ગમે તેવા માણસે ભલે ને ગમે એટલો મોટો અપરાધ કર્યો હોય, એમ છતાં પણ તેઓ ક્યારેય એમને કોઈ ભારે સજા નહોતા કરતા અને એમણે એમના જીવનમાં કોઈને મોતની સજા તો કરી જ ન હતી. પરંતુ ખબર નહીં આ અઠવાડિયા પછી તો એમણે મોતનો તાંડવ રચ્યો છે અને અમારા ગામના ચાર યુવાનોને ફાંસીના માચડે ચડાવી દીધા અને એમની ફાંસી રોકવા માટે અમારા ગામના એક અગ્રણીએ જ્યારે વાત ચલાવી તો એમને પણ ફાંસીના માચડે ચડાવી દીધો. અને એના પછી ગઈકાલે જ અમારા ગામના એક વૃદ્ધ માણસને ચાબુક મારી મારીને એમની ચામડી ઉખેડી નાખી અને એ પણ મોતને ઘાટ ઉતરી ગયા. તો પણ એ મુખી હજી ધરાયો નથી અને કહે છે કે ગામ લોકો જો ભૂલથી પણ કોઈ ભૂલ કરશો તો સમજી લેજો કે તમારું મોત આવી ગયું. અને હવે આપણા ગામમાં બસ એક જ સજા છે, ભૂલ નાની હોય કે મોટી, પરંતુ સજા એ મોત. ત્યારે ગાંગી કહે છે, આમ એક જ અઠવાડિયામાં આમ આ રીતે મુખી કેવી રીતે બદલાઈ શકે? અને પેલો માણસ અહીંયા આવીને મુખી બનીને રહેવા તો નહીં લાગ્યો હોય ને? ત્યાં તો ગામના માણસ બોલ્યા કે દાદા, શું વિચાર કરો છો? તમને કહ્યું ને કે અમારા ગામમાં આવી આવી ઘટનાઓ બને છે, માટે તમે અહીંયાથી ચાલી નીકળો. ત્યારે દાદા કહે છે કે મને મોતની પરવા નથી, હું મરી ગયો ને તો હું એમ માનીશ કે હું મારા કરમથી ગયો છું, હું તમને કોઈ દોષ નહીં આપું, પણ મને આ ગામમાં રહેવા દો, મારે એકાદ દિવસ રહેવું છે, પછી હું આગળ ચાલી નીકળીશ. ત્યારે ગામના માણસો કહે છે કે તમારે અહીંયા રહેવું હોય તો તમે રહી શકો છો, પરંતુ એના માટે તમારે અમારા મુખીને વાત કરવી પડશે અને અમારા મુખીની રજા લઈ અને પછી રાત રોકાજો, એના વગર તમે રાત રોકાતા નહીં. ત્યારે દાદા બોલ્યા કે કાંઈ વાંધો નહીં, હું તમારા મુખીને પૂછીને જ અહીંયા રાત રહીશ, પરંતુ મને એ તો જણાવો કે ક્યાં છે તમારા મુખી? ત્યારે ગામના માણસો કહે છે કે મુખી તો અત્યારે બહાર ગયા છે, સાંજ સુધીમાં તે આવી જશે અને ત્યાં સુધી તમે અહીંયા આ કચેરીમાં રોકાઈ શકો છો. ત્યારે દાદા પણ હવે આ કચેરીમાં બધાની સાથે બેઠા છે અને માણસો હવે ચર્ચા શરૂ કરે છે કે આપણે હવે આ ગામને કેવી રીતે બચાવીશું અને આ મુખી તો એક એક માણસને મારી રહ્યો છે અને જો આમને આમ થતું રહેશે ને તો ગામ સમાપ્ત થઈ જશે અને કોઈ વધશે નહીં. આમ હવે ગાંગી આ બધા જ માણસોની વેદનાઓને સાંભળી રહી છે અને આ બાજુ પેલો મુખી કે જે પહોંચ્યો છે હવે પેલા રાજાના રજવાડામાં, અને રજવાડામાં પહોંચી અને રાજ દરબારમાં તે પહોંચી જાય છે. ત્યારે રાજા કહેવા લાગ્યો કે મુખી, તમે આમ ઓચિંતા અમને પૂછ્યા વગર તમે અમારા રજવાડામાં કેમ આવ્યા છો? ત્યારે આ મુખી એટલું જ કહે છે કે મહારાજ, હું તમારી પાસે માફી માગવા આવ્યો છું અને મેં જે જે ભૂલ કરી છે ને એનો મને ખૂબ પછતાવો થાય છે અને મારે તમને પૂછ્યા વગર આમ આ રીતે એ ગામના નિર્દોષ માણસોને આટલી મોટી સજા નહોતી આપવી જોઈતી અને હવે હું મારા એ પાપને પ્રાયશ્ચિત કરવા માટે હું અહીંયા આવ્યો છું. મહારાજ, મને કંઈક ઉપદેશ આપો. ત્યારે મહારાજ કહે છે કે પાપ તો ભગવાનને પણ નથી છોડતું, તો પછી આપણે તો મનુષ્ય છીએ. અને હા, તમે મહેમાનખાનામાં આરામ કરો, હું હમણાં જ તમારી પાસે આવું છું. અને આમ આટલું કહી અને આ દુષ્ટ માણસને મહેમાનખાનામાં મોકલ્યો. ત્યારે એ જ મહેમાનખાનાના એક ઓરડામાં સૂરજસિંહ પોતે પણ ત્યાં આરામથી સૂતેલા છે અને તેઓ જાગે છે ને જાગીને બહાર આવીને જુએ છે અને એમના મનમાં વિચાર આવ્યો કે આટલો બધો અવાજ થઈ રહ્યો છે તો નક્કી મહારાજ મારી પાસે આવી રહ્યા છે. પરંતુ ત્યારે મહારાજ તો નહોતા આવતા, પરંતુ પેલો વૃદ્ધ માણસ કે જે કામરૂ દેશની વિદ્યાથી મુખીના રૂપમાં ત્યાં સામેથી આવી રહ્યો હતો અને એણે આ સૂરજસિંહને જોઈ લીધા અને સૂરજસિંહને જોતાની સાથે તે સમજી ગયો કે હવે મને ખબર પડી કે મારા ઘરે જમવા પધારેલો આ રાજા આમ અચાનક તે કેવી રીતે પાછો ચાલ્યો ગયો હતો. અને એના સિપાહીઓ કહેતા હતા કે કોઈ ખાસ મહેમાન આવ્યા છે, તો એ ખાસ મહેમાન આ જ છે એમને. અને સૂરજસિંહ અહીંયા આવ્યા છે તો એનો મતલબ એ જ છે કે નક્કી હવે આ સૂરજસિંહ મને શોધી રહ્યા છે, પરંતુ સૂરજસિંહ તમારા હાથમાં હું નહીં આવું અને આજે જો મને અવસર મળ્યો ને તો તમને પણ હું અહીંયા પતાવી દઈશ. અને આમ તે મનમાં ને મનમાં વિચાર કરતો કરતો સૂરજસિંહની પાસેથી નીકળ્યો. ત્યારે સૂરજસિંહ એક સિપાહીને ઊભો રાખે છે ને કહે છે કે હે સિપાહી, આ વળી કોણ છે અને તેને આ રીતે મહેમાનખાનામાં તમે બધા કેમ લઈને આવ્યા છો? ત્યારે સિપાહી કહે છે કે આ તો અમારા રજવાડાના ગામનો એક મુખી છે અને તેણે ખૂબ મોટો અપરાધ કર્યો છે અને એની ક્ષમા માગવા માટે તે અમારા મહારાજના દરબારમાં આવ્યો હતો, પરંતુ મહારાજે તેને મહેમાનખાનામાં મોકલ્યો છે અને તેના કરેલા કાર્યોને મહારાજ અલગથી સજા તો આપશે, પરંતુ તેને રાજ દરબારમાંથી કાઢી મૂકવા માટે આમ આ રીતે અત્યારે મહેમાનખાનામાં મોકલ્યા છે. અને હવે આ બાજુ મહારાજ કે જે પોતાના દરબારીઓને કહે છે કે દરબારીઓ, આપણા રાજ્યમાં અત્યારે બે મહેમાન આવેલા છે, જેમાં એક તો સૂરજસિંહ રાજા છે અને બીજા પેલા દુષ્ટ મુખી છે કે જેમણે પાંચ છ માણસોની હત્યા કરી છે. આપણે હવે એમને શું કરીશું? ત્યાં તો એમનો સેનાપતિ બોલ્યો કે મહારાજ, આવા મુખીને મુખીના પદ ઉપરથી હટાવી નાખો અને કોઈક બીજા સારા મુખીની નિમણૂક કરો અને આ માણસને ગામમાંથી બહાર કાઢો. ત્યારે મહારાજ કહે છે કે મારે પણ એવી જ ઈચ્છા છે, પરંતુ અત્યારે હું એની પાસે જઉં અને મહેમાનખાનામાં જઈ અને તેને સમજાવવા માગીશ અને જો તે સમજી જતો હોય તો પછી આપણે મુખી બદલવાની કોઈ જરૂર નથી અને એકવાર એની સાથે વાત તો કરીએ, ચાલો મારી સાથે.
અને આમ આટલું કહી અને મહારાજ હવે પોતાના દરબારને વિરામ આપી અને સેનાપતિ સાથે હવે તેઓ ત્યાંથી નીકળ્યા છે. અને આ બાજુ આ સુરજસિંહને જોતાની સાથે જ આ મુખી લાલ પીળો થઈ ગયો છે ને કહે છે કે નક્કી આ સૂરજસિંહ મને શોધી રહ્યા છે અને જો એમના હાથમાં હું આવી ગયો ને તો મારી બધી બાજી ઊંધી પડી જશે અને તેઓ આજુબાજુના રજવાડામાં મને શોધવા માટે નીકળશે અને એવા સમયે હું અહીંયા બેસી રહીશ ને તો કોઈના હાથમાં નહીં આવું અને હું સારા સમયે અહીંયા આવી ગયો છું. અને આમ પછી તો સૂરજસિંહની પાસે મહારાજ આવે છે અને આવીને કહે છે કે સૂરજસિંહ, ચિંતા કરશો નહીં, મારા સિપાહીઓ મારા રજવાડાના ગામડે ગામડાઓમાં ફરી રહ્યા છે અને તેઓ તમને નક્કી કરી આપશે કે આ ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે કે અથવા તો તે કોઈ નવો માણસ આવી અને કોઈના ઉપર અત્યાચાર કરે છે કે નહીં, એ બધું જ તમને ખબર પડી જશે. ત્યારે આ અવાજ સાંભળીને મુખી પણ ત્યાં આવે છે અને કહે છે કે મહારાજ, આ મહારાજ કોણ છે? મેં એમને ઓળખ્યા નહીં. ત્યારે મહારાજ કહે છે કે આ મારા મિત્ર સૂરજસિંહ છે અને તેઓ એમના રજવાડામાંથી કોઈક માણસને શોધવા માટે આવ્યા છે. ત્યારે મુખી કહે છે કે સૂરજસિંહ, તમે કોને શોધી રહ્યા છો? મને કહો, કદાચ મને એ માણસનો ભેટો થઈ જાય ને તો એને બાવડેથી પકડી અને તમારા પગમાં લાવીને પછાડીશ. ત્યારે સૂરજસિંહ કહે છે કે અમારા રજવાડામાં કામરૂ દેશનો એક માણસ વૃદ્ધ માણસનું રૂપ લઈને આવ્યો હતો અને એને પકડવા માટે અમે ઘણી બધી કોશિશ કરી, પરંતુ તે રૂપ બદલી શકે છે અને તે ગમે તેના રૂપ લઈ અને ગમે તેને મારી નાખે છે, માટે અમે એને ગામડે ગામડે શોધી રહ્યા છીએ, પરંતુ તે મળ્યો નથી. તો મને એમ થયું કે હું આ મહારાજના રજવાડામાં જઈને તપાસ કરાવું, એટલા માટે અહીંયા આવ્યો છું. ત્યારે આ મુખી મનમાં ને મનમાં હરખાય છે ને કહે છે કે હે મૂર્ખ સૂરજસિંહ, તારી સામે જ એ માણસ ઊભો છે, પરંતુ તું મને ઓળખી શકતો નથી, તો પછી તું તારું રજવાડું શું ચલાવી શકવાનો છે? અને મને નથી લાગતું કે તને હવે મારા હાથમાંથી કોઈ બચાવી શકે. હવે તો અહીંયા જ બે ચાર દિવસ રોકાવું પડશે, કેમ કે જો બે ચાર દિવસ અહીંયા નહીં રોકાવું ને તો પછી સિપાહીઓ મને બહાર ગામથી તો શોધી લેશે, માટે અહીંયા મને કોઈ તકલીફ નથી, મને અહીંયા જ રહેવા દો. અને આમ તે બે ત્રણ દિવસ ત્યાં રોકાઈ જાય છે. અને આ બાજુ ગાંગી કે જે વડીલ બની અને આ કચેરીમાં બેઠી છે અને આમ કરતાં કરતાં હવે સાંજ પડવા આવી, એમ છતાં પણ હજી સુધી આ ગામમાં પેલો દુષ્ટ મુખી આવ્યો નથી. તેથી ગાંગી આ ગામના માણસોને કહે છે કે ગામ લોકો, મારે રાતવાસો કરવો છે, પરંતુ હજી સુધી તમારા ગામના આ મુખી આવ્યા કેમ નહીં? ત્યારે ગામ લોકો કહે છે કે અમને એ તો નથી ખબર, પરંતુ આ પહેલી વાર એવી ઘટના બની છે કે તેઓ આ ગામમાં હજી સુધી પાછા આવ્યા નથી અને જ્યાં સુધી તેઓ પાછા ના આવે ત્યાં સુધી તમે અહીંયા રોકાઈ શકો છો અને જેવા તેઓ અહીંયા આવી જાય ને પછી તમારે એમની રજા લઈ અને અહીંયા રહેવાનું છે. અને હા, મારી ખાસ વાત સાંભળો અને જો મુખી આવે ને ત્યારે તમારે એમને એવું જ કહેવાનું કે હું હમણાં અહીંયા આવ્યો છું, સવારનો આવ્યો છું એવું નહીં કહેતા, નહીતર તેઓ તમને મારી નાખશે. ત્યારે આ ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું એમને એમ જ કહીશ કે હું હમણાં આવ્યો છું. અને આમ આ બાજુ ગાંગી આખી રાત રોકાણી. બીજા દિવસની સવાર થઈ ત્યારે ગામના સૌ માણસો આ વડીલને મહેમાનગતિ કરાવે છે, ચા પાણી પીવડાવે છે. પરંતુ ગાંગીને તો બસ એક જ વિચાર મનમાં દોડી રહ્યો છે કે ક્યારે આ મુખી મારી સામું આવે અને આ મુખી જો આટલા બધા અત્યાચાર જો આ ગામ લોકોની સામે કરતો હોય તો પછી એ મુખી નહીં પરંતુ એ રાક્ષસ હોવો જોઈએ. અને જો કદાચ એ પેલો માણસ હશે ને તો હું એને મોતને ઘાટ ઉતારી દઈશ, પરંતુ જો તે સાધારણ માણસ હશે ને તો પણ હું એને છોડીશ નહીં, કારણ કે તે વગર વાકે આમ માણસોને મોતને ઘાટ ઉતારી દે છે. આ બધું મુખીના પદ ઉપર રહીને ના ચાલે, માટે એને સજા હું ગાંગી જરૂર આપીશ. આમ ગાંગીના મનમાં હજારો વિચાર દોડી રહ્યા છે, પરંતુ બે દિવસ થઈ ગયા પણ મુખી ગામમાં આવ્યા નથી. પછી ગાંગી વિચાર કરે છે કે આ ગામ જે રજવાડામાં પડે છે ને એ રજવાડામાં આંટો દેવા જવા દે, ત્યાં મને કાંઈક નવો સુરાગ મળી જાય. અને આમ આટલો વિચાર કરીને ગાંગી હવે ત્યાંથી નીકળે છે અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.